બોટાદમાં મોડી રાત્રે કાર બેકાબુ બની. પાળીયાદ રોડ પર બંધ દુકાનો સાથે અથડાઈ, પાંચથી છ દુકાનના શટર, સ્ટોલને નુકસાન. બોટાદ શહેરના પાળીયાદ રોડ, શુભમ કોમ્પ્લેક્સ, ભક્તિ પાર્ક સોસાયટી પાસે તેર એપ્રિલના રોજ મોડી રાત્રિના એક ફોર વ્હીલ કારના ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે અને બેફિકરાઈથી ચલાવતા કાર ધડાકા સાથે બંધ દુકાનોના શટર સાથે અથડાતા દુકાનોના શટર, દુકાન વચ્ચેના પાર્ટીશનની દિવાલ, દુકાન બહાર મૂકેલ કેબિન, દુકાનમાં રહેલ ડીપ ફ્રીજ, પાણીપુરીની લારી સહિતને નુકસાન પહોંચાડ્યું હતું. બનાવ મોડી રાત્રિનો હોય સદનસીબે જાનહાની ટળી હતી. કાર ચાલક વિરુદ્ધ બોટાદના વેપારી દ્વારા ફરિયાદ કરવામાં આવતા પોલીસે કાર ચાલકને ઝડપી લઈ તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પોલીસ વર્તુળના જણાવ્યા પ્રમાણે બોટાદ શહેરના છત્રીવાળા ખાંચામાં રહેતા અને વેપાર કરતા વિમલકુમાર જસવંતરાય ગાંધી, ઉંમર ચોવીસ ચોપને બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખસ ગામે રહેતા મહાવીરસિંહ ચંદ્રસિંહ ચાવડા વિરુદ્ધ નોંધાયેલ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે બોટાદ શહેરના પાળીયાદ રોડ, શુભમ કોમ્પ્લેક્સ, ભક્તિ પાર્ક સોસાયટી પાસે તેર એપ્રિલના રાત્રિના અગિયાર પિસ્તાલીસ કલાકે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખસ ગામે રહેતા મહાવીરસિંહ ચંદ્રસિંહ ચાવડા, ઉંમર સત્યાવીસે પોતાના કબજા ભોગવટાની હુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી મોડલની ફોર વ્હીલ ગાડી પૂર ઝડપે અને બેફિકરાઈથી ગફલતભરી રીતે ચલાવી વિમલકુમાર ગાંધીની પાળીયાદ રોડ, શુભમ કોમ્પ્લેક્સ, ભક્તિ પાર્ક સોસાયટીની રોડ ઉપર આવેલ દુકાન તથા અન્ય વેપારીની દુકાનના શટરો સાથે કાર ધડાકાભેર અથડાતા દુકાનોના શટર, દુકાન વચ્ચેના પાર્ટીશનની દિવાલ, દુકાન બહાર મૂકેલ કેબિન, દુકાનમાં રહેલ ડીપ ફ્રીજ, પાણીપુરીની લારી મળી કુલ ત્રણ લાખ પંચાવન હજારનું નુકસાન કરતા કાર ચાલક મહાવીરસિંહ ચંદ્રસિંહ ચાવડા વિરુદ્ધ વિમલકુમાર ગાંધીએ બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે મહાવીરસિંહ ચંદ્રસિંહ ચાવડાને ઝડપી લઈ તેના વિરુદ્ધ બીએનએસ કલમ ત્રણસો ચોવીસ પાંચ, બસો એક્યાસી મોટર વાહન અધિનિયમની કલમ એકસો ચોર્યાસી મુજબ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. ન્યૂઝલાઇન ગુજરાતી, બોટાદ.
વિમલભાઈ ગાંધી. ગઈકાલે મોડી રાત્રે અ, અગિયાર વાગ્યા અને સત્તાવન મિનિટ, અગિયાર અગિયાર વાગ્યા અને પાંત્રીસથી સત્તાવન મિનિટની વચ્ચે કોઈ અજાણ્યા શખ્સોએ પૂરપાટ ઝડપે દારૂના નશાની અંદર એક પોતાની આઈ ટેન ગાડીની સાથે પૂરપાટ ઝડપે અહીંયા આપણને દેખાઈ રહ્યા છે એવડા સાત શટરો સાથે પોતે વાહન ભટકાડીને જતા રહેલા છે. રાત્રે જ તે પોલીસ બેડાની અંદરની તપાસની કાર્યવાહી શરૂ કરવા માટેના પ્રયત્નો કરેલા હતા, પણ જો અવડા મોટા શહેરની અંદર રાત્રે જો આવી પૂરપાટ સ્પીડે ગાડીઓ ચલાવી અને માણસોના જીવને જોખમ કરતા હોય તો બોટાદ પણ અમદાવાદના કુસથિત તથ્યકાંડના ખૂબ નજીક જઈને ઊભું છે એવું લાગી રહ્યું છે. આ અંગે આટલી બધી સ્પીડથી ચલાવનાર વ્યક્તિઓ, જે કોઈ પણ વ્યક્તિઓ આની સાથે જોડાયેલી હોય, જે કોઈ પણ વ્યક્તિ આ આખા જ મામલાને પોતાની રીતે સરકારશ્રીની અંદરથી રજૂ કરીને જ્યારે કરવા તરફ જઈ રહ્યા હોય ત્યારે કોઈ ચમરબંધી બચે નહીં એ માટે થઈને બોટાદ પોલીસ તંત્ર આ માટેનો યોગ્ય પ્રયત્ન કરે. જે કોઈ પણ વ્યક્તિ આ બનાવની અંદર મદદ કરી રહી હોય અથવા તો આ આખા જ તે તંત્રને, આખા જ તે બનેલા બનાવને ભીનું સંકેલી લેવા માટેનો જો પ્રયત્ન કરી રહ્યા હોય તો ભારત સરકાર, ગુજરાત સરકારને મારી નમ્ર અરજ છે કે આ અંગે આ અંગે આપ તુરંત જ આ અંગે યોગ્ય કાર્યવાહી કરી અને આ બનાવની અંદર રહેલા સાહેદોને તરત પકડી લેવા. આ દુકાનોને નુકસાન થયેલું છે. સીસીટીવી ફૂટેજની અંદરથી જોવા તો એવું લાગે છે કે એકસો વીસથી એકસો ચાલીસની સ્પીડે આ વાહન અહીંયા આ દુકાનો સાથે ભટકાયેલું છે અને ફૂલ નશાની અંદર વ્યક્તિઓ હોય એવું એ લોકોનું લાગી રહ્યું હતું.